હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધાને? જય માતાજી, જય મા મોંગલ. અને આજ આપણે ઘણા દિવસ પછી બ્લોગ શરૂ કર્યો છે. અને મારા આયુષભાઈ જો ઊંધા માથે દફતર નાખીને વહી ગયા છે. વહી તો નથી ગયો, જો આમ સામે રમે જોયો. જો જાનુની આવી ગયા છે ને તો એના હારે રમે છે. એટલે તો પછી મેં મૂકી આવું. મારું બધું કામ થઈ ગયું છે. હવે થોડી ઘણી રસોઈ બનાવી નાખવી, એટલે વાંધો ક્યાં બોર તળાવ કેટલું આગું, ત્યાં જવાનું રોજ આવીને 10-15 મિનિટ જવાની ને આવવાની થઈ જાય. એટલે રસોઈ બનાવીને જવું પડે. થોડું ઘણું બનાવી નાખવાનું, રોટલી બનાવી નાખું, રોટલી બાંધી વાળું, શાક કરી નાખું. ક્યારેક બાકી રહી જાય તો થઈ જાય. સારું હાલો, બ્લોગમાં બધા બન્યા રહીજો. અમે આવી ગયા છે આયુષની નિશાળે અને આ વિજ્ઞાન મેળો છે. બેન બેસી ગયું છે. શું બનાવ્યું શાક?
પ્રાથમિક શાળા નંબર 60.
હું ભાઈ બહેન કાંઈ બોલીશ?
જળ સંરક્ષણ અને ભૂગર્ભ જળનો ઉપયોગ આ પ્રોજેક્ટનું નામ છે.
મારું નામ લીલું ખોળો વિજય.
હા, તો પણ આમાં જઈને રે ખાવામાં ખાવામાં જ જોરી. હા, શું છે? આમ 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 જો, આખો એટલે આવે મોટો બને. હા, હાલો, વિજ્ઞાન મેળો પૂરો અને અમે જયું છે હવે ઘરે. અમારો વિજ્ઞાન મેળો કરવા ઘરે તા એમ બધા જમી લીધું, અમારે જમવાનું બાકી છે. હજી અમારે રસોઈ બનાવવાની બાકી છે. એ પણ કેટલું છે? ઢાંકણું કેટલું જ નહીં રે, આમ જ રહેશે. જો છોકરા મહિના ભાગવા વૈયા ગયા બધા કેરના અને અમે પાછળ હતા. લીલામાં આવી ગયા હતા શી ખબર ભરત અમારે પાણી ઉપાડી છે પાછું મારો આ ડબ્બામાં આવે જમવાનું બધું છોકરાને. વિજ્ઞાન મેળો જોવા જાય છે આ છોકરા બધા. કેવા લાઈનમાં જાય છે ઘરે, આમ લાઈનમાં હાલે કોઈ છોકરા? હાય છોકરા છો. તો ફેમિલી વી આવ્યા ઘરે. આયુષનો વિજ્ઞાન મેળો કરીને આયુષ નિશાળે આજ વિજ્ઞાન મેળો હતો, ત્યાં ગયા હતા. આયુષભાઈ પાછા જમવા બે ગયા. જો ફેમિલી, ટાઈટ કેટલી ભાઈ. અને મારા ભાઈ જો પંખો શરૂ કરીને હું તાર મને ના પાડી કે મમ્મી કે પંખો બંધ કરતા નહીં, કે નકર કે મારી ઊંઘ પૂરી નહીં થાય, કે પંખો શરૂ રહેવા દેજો મને, કે તમે રસોડામાં બેસજો. હવે વાસણ ઉટકી નાખ્યા, કપડાં હકેલવાના બાકી છે. અને આયુષભાઈ અમારે વહી ગયા છે આજ રમવા બહાર, હારવાર લેતા આવ્યા હતા. શું તારે જમવાનું છે? નહીં, આમ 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 વાત કરી દઈ લો. તો કેટલો મોટો ઢગલો તારે કપડાં હેકેલવાના. હાલો, આપણે હેકેલ નાખીએ કપડાં. બ્લોગમાં બધા બન્યા રહેજો.
ફેમિલી, કેવો લાગ્યો વિડીયો અમારો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળવી કાલ નવા વિડીયો સાથે, ત્યાં સુધી.